છોડાઉદેપુર સબ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા કેદીની બાકીની સજા માફ કરતા સન્માન બેર મુક્ત કરાયો છોડાઉદેપુર ખાતે આવેલા સબ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી અઘારિયાભાઈ ગમજીભાઈ નાયકની સરકારે બાકીની સજા માફ કરતા જેલમાંથી ફુલહાર કરી પુસ્તક ભેટ આપી સબ જેલ અધિક્ષક ડીકે પરમાર સુબેદાર જયરામભાઈ વસાવા સૈપાઈ સકેલભાઈ રાણિયા સૈપાઈ પિયુષભાઈ દ્વારા ફુલહાર કરીને કેદીને શુભેચ્છા પાઠવી મુક્ત કરવામાં આવ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના કવાડ તાલુકાના પલાસદા ગામમાં પટેલ ફળિયામાં રહેતા અગારિયાભાઈ ગમજીભાઈ નાયકને બે હજાર આઠની સાલમાં ખૂન કેસમાં આજીવન કેદની સજા થયેલી હતી આ કેદીને વડોદરા સેન્ટ્રલ જેલ અને છોટાઉદેપુર સબ જેલમાં સજા ભોગવેલ હોય છેલ્લા પંદર વર્ષથી આજીવન કેદની સજા ભોગવતા અગારિયાભાઈ ગમજીભાઈ નાયકને સજા દરમિયાન જેલમાં વણાટકામ સુથારીકામ વીસી જવાબદાર તરીકે કામગીરી કરી હતી સજા ભોગવતા પાકા કેદી અગારિયાભાઈ નાયકે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચારસો તોર હેઠળ બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિ માટે જેલ ઓથોરિટી મારફતે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી જે રાજ્ય સરકાર દ્વારા પાકા કેદી અગારિયાભાઈ ગમછીભાઈ નાયકને જેલ જીવનની સારી કામગીરી તથા સારી ચાલચલતને ધ્યાનમાં લઈને બાકીની સજા માફ કરી શરતોને આધીન જેલમાંથી મુક્ત કરવાનો આદેશ કરવામાં આવતા છોડાઉદેપુર સબ જેલમાંથી કેદી અગારિયાભાઈને સન્માનભેર મુક્ત કરવામાં આવ્યા હતા અને આગળનું જીવન સુખમય વિતાવે તે માટે શુભકામના પાઠવવામાં આવી હતી